ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ.
અર્જુનભાઈ, અર્જુનભાઈ.
હું સલે એક તો હવાર હવારમાં મગજ ખરાબ કરી.
હું મગજ ખરાબ કરી તમારું?
એક તો કોઈક ધંધો વિચારું છું ને તમે આઈ જો નરવા હોય એટલે હોય તે નીકળતા હોય, હેરાન કરો છો એમને ના.
સારું તાર.
હેડો વધી.
અત્યારે જો તાર ધંધો.
સારું.
પૈસા પૈસા કમાઈ જશે કે આખો દાડો ધંધા જ વિચારવા એક બીજું કરવું.
કોઈ ના તો હેડવાન કરો.
આમાં પૈસા કમાઈ જાય એટલે બીજું હું એવું કોમ ધંધા ઈવન તો હું ધંધા હોય, આપણે તો કામ કરવા લાગીએ, બીજું કોઈ ના. સરપંચ, સરપંચ.
અલે.
કેમ હોય બેઠા છો?
અલે હાલ અલે તડકો ખા જા.
એ પેલા ગટર નો બટર વક કરાય.
અલે હાની ગટરો?
આ ગામમાં ગટરમાંથી બધું પાણી આખો બોળો ભરવાનો આવ્યો.
અલે એ કાલ તો ગટર સાફ કરે પેલો પાય.
એ પેલા બુદ્ધિ વગરના બધો કચરો બચરો રસ્તા વચ્ચે નોખી નોખીને જતો રહે.
એ કોણ આસ કચરો?
તા ઓ ખબર.
અમે શું હોય, અમે તો આ સાઈડ ફરવા ગયા હતા.
ફરવા જઈ તે સાઈડે ઓટો મારો કે એ મેલા મું ગાલ્યું.
એકલી આ એ મેલામાં પમદાર તો ઓટો મારે છે.
પમદાળ તે પમદાળ બધું શેવું પડ્યું છે હાલ.
પમદાર બધું ચોખ્ખું જ હતું.
બધું વગર કરાવો હેડો.
એ તો કરાઈએ છે અરજો કાલ બા. અને કરવા આયા હતા તમે?
હું કાલ બાલ અત્યારે જો આ તો કહેવાય તો કાલે આ જતું હતું હોય.
હા તો હેડો કાલ કરાવે.
કાલ નહીં, અત્યારે જો ને પેલો મેણીએ મેણીએ વગ કરાવો.
એ કાલ કરાવો પણ હું અત્યારે આ તો ખા તડકો ખાવે વહેલો વહેલો.
ના મેળ પડે એવું ગંધ મારે છે ને તો એ કરીને નીકળો ખાલે.
અલા કહું છું કાલ કરો કાલ કરો હું.
તોય બે બંધ એ કહું છે લે.
એ એ
મત મત આલી હોય ગોમ ખાલી મારા મેલાનો જોવા મત છીપાવ. હું જઉં, કાલ કરી નાખજે.
કાલ કરાઈ દો.
સારું.
તો જામ ભાઈ વહેલો વહેલો તડકો ખાવા નહીં ગયા તો. હા હા જતી આવશું લે ગામના જોન ત્યાંથી તડકો ખાવા નહીં જતા.
પણ સરપંચ પાન જા દેજે જલ્દી, પતંગ દોરીનો ધંધો કરવો છે. જા દેજો હજી સરપંચ પાન. તો સહી વેલા વેલા પેલા આઈ જાય છું આમ હેરાન કરો. સરપંચ પાન જા દેજે, બેઠે બેઠે કંટાળો આવે તો કોક ધંધો ઉગે.
ઓય હા, તડકો આવતો નહીં.
ખાવા આવું છે છે.
એક તો પેલા આઈ ગયા હવાર વેલા વેલા ઉઠાવ્યા. એ જો મારા ગામમાં પેલું એ સાફ કરવું છે, પેલા બીજા ગામમાં મેલામાં પેલું એ કરો છો.
સરપંચ, મારા સરપંચ,
હું થયું લે? પણ હું છે?
એક ધંધો વિચાર્યો હું.
શેવો છે પણ?
કેવો છે કહું? દોરી પતંગ નો વિચાર્યો છે.
તે દોરી પતંગ નવું છે.
આપડે અમદાવાદ જાવ ને બે જણા ડાલુ ભરીને, આપડે બે ડાલુ લઈને જાવ, લાખ લાખ રૂપિયા તું લાખ રૂપિયા તય કાઢજે, લાખ રૂપિયા હું કાઢું.
હા, તે હું તો કાઢવા તૈયાર હું.
હા,
સાડે જવું કે
આપડે કાલ બાલ ઉપડી જઈએ તાર ડાલુ લઈને.
કાલ જ જતા રહીએ.
હા, કાલ જ.
ના, કાલ ટાઈમ મળે તો આજે જ જતા રહીએ.
હા, આજ જઈએ ન કાલ હમણાં હોજા આવી જો.
કાલ જા. હા, હેલો.
તમે જ મારા ગુરુ કેવો. હું ધંધો
પણ ફરી ના જતા.
ના પારું અને ધંધો કોઈ જેવો તો નહીં કરવાનો. એક હાથમાં તલવાર ને એક હાથમાં બંદૂક.
હા,
ડેરી બેરી પેલે પણ આપણે ધંધો શું કરશું?
આ તો પેલી ડેરી નહીં.
એ ડેરી તમે ખાલે કરી દેજો, અમે તાર રાત ચાલે છે ગામમાં.
હા,
ડેરી બેરી ખાલે કરી નાખજો તાર, આપણે જાવું એમાં ડેરીમાં.
ડેરી ખાલે લઈ ગયા ડાળી બાજુમાં ને બીજું છે મકાન.
હા, સારું તાર આપણે પૈસે રાખી દેવું તાર. સારું હેડો તાર, હું જઉં.
પૈસા એ ખાલે જ પડ્યું છે.
સારું તાર, હું જઉં તાર.
હારું,
હેડો તાર.
જતા જતા પણ કાલ બાલ જઈએ. ના તે હોજે જ.
3.
સોનલબુલ,
હા.
કેમ મજા?
હા, મજા.
આપણો ઉત્તરાયણ આવે છે કે મમ્મી?
હા, ઉત્તરાયણ તો આવે છે.
તે પતંગનો દોરીનો ધંધો કરીએ.
ના, અમે બધા ધંધા નહીં પડતા.
જે તો આપણો તે કરજો કે હું તાર 50% આ માર હું લે, 25% તો ના લે.
ના, મને પોલીસ પકડે એટલા બીક લાગે છે.
તો ગામમાં કોઈ બીજું છે ને
ના.
ધંધો કરે એવું?
કોઈ નહીં. તમે તાર કરજો, અમને પોલીસની બીક લાગે છે. આ પેલા અર્જુનભાઈ કે આમાં શરીર ગાલીને ફરું ને એ રહેશે.
ઈરાસી તો હેડો કે આમ બહાર જઈએ તાર આપણો.
લે હેડો તાન.
હેડો.
એટલે બળી તમારે મેલવા દેજે.
આ તો અર્જુનભાઈ નહીં કીએ ધંધો કરીએ.
અલે ઘઉં બહુ થોડા અધર આયા તે થોડા હવે દવા બવા લાઈન સોટવી પડશે કીધું. અમે સરપંચ બે પેલો ધંધો કર્યો ખોલે છે કા?
અર્જુનભાઈ.
હા, બોલો, કેમ આયા તા?
મેં કીધું અમે એક ધંધો કાઢ્યો છે.
હનો?
દોરી પતંગ.
એ ભાઈ, તે વાત ના કરતા, હું સરપંચ ના અંગાત કીધું છે.
પણ 25% તમારો.
એ બધું માના જવાનું અને તો એમ કહું છું કે તે ધંધો બંધો કરતા ને સોડિયો બોડિયો પડી જાવ પા.
એ તો માપમાં રહી પાતા એ.
એટલે હું તો એવું કે છે 25% અને
તમારા. 50 મારા.
25 મારા અને 50 તમારા.
હા, 25% તમારું, 50 મારા.
અને મારે એકલા ધંધો કરવાનો અંતે?
25%. હા, તે બે રે.
ના ના, હું એ બે ના રાખું, મારે તો કેળમાં સરી છે.
સારું, તને ઈવન કાઢી નાખી.
એ ઈવાન બેવાન રાખા તો અહીં આ વોન ઓન ના રાખો આપડે.
સારું, તને તમે તમારે કરવાનો છે, તાર ખાલી બેસી જ રહેવાનું છે કઈ.
હા, આપણે એકલા કરશું.
હારું તાન હું પોલીસ ને જઈને કહું છું કે તમે ચાઇનાનો દોરીનો વેપાર કરો છો.
અને પોલીસ બોલીસ મને કર લે, તું એડવાન્સ કર, તાર ધંધો બંધો ના કરે, તું જેનું છોકરું છે એડવાન્સ કર.
અમે જેણો હોરે અમે બોલે લાવીએ છીએ પોલીસ ના ના સરપંચ ને કહું છું.
લગીન ભરી છોકરું છું. સરપંચ એટલે હું મોટી તોપ થઈ જઈ સરપંચ ને કે આ ભૂંડળું કે હું તો ભૂંડળું, હવે શાનું સરપંચ?
હા હા, પોલીસ ને કહી દઉં આ તો જઈને.
જાનું હોય પોલીસ વાળી.
જા પોલીસ ના બુટી પર.
આ તો સરપંચ ને જઈને કહી દઉં જો.
ક્યાં ઘેર જતા આવું. હેડો હેડો તાન.
સરપંચ, તમે કોક પતંગ દોરીનો ધંધો કરો?
સાચી જ વાત છે કે તે?
હા હોય, બેન વાત કરીએ આપણે. તમે કોક પતંગ દોરીનો ધંધો
શું હતું?
જો કરી ખાટી.
કરો છો?
એ સાચી વાત જ છે કે.
કોણ કોણ?
હું ને અર્જુન ભાઈ ગયા.
એ વાત ના કરવાની, હાથ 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 પાણી ધોઈ દેજો.
ચાલ.
એ બધી વાત ભૂલી જજો, ટાઢા પાણી નહીં નાખજો.
ચાલ ને.
અર્જુનભાઈ તો ચાઇના દોરી, સંજયભાઈ અને હંગાત ચાલુ કરી વેપાર.
હું કાપો આપો, એમાં પાક્કો ભાઈ બંધ છે હું.
હું પાક્કો ભાઈ બનો.
માં પાક્કો ભાઈ બંધ કદી આવું ના કરે.
હા હા, તને જોઈ લેજો તમે.
આ હારું હેડો, હું ઘેર જઉં. આ તારા વાતો હું જુઠ્ઠી માનું.
હા, પેલા આઈન પૂરો ભાઈ આઈન કહી તો જાય કે ધંધો કરવાનો. પેલા સરપંચ ભૂંડળું.
શું બોલે રે?
કોઈ ના, હવે તારા ઘરમાં ધંધો નહીં કરો. હું કે મને પાલવતું નહીં મો પતંગ દોરી નહીં પાલવતું મને હવે.
અલે એ ભાઈ, મને બધી ખબર પડી જાય વાત.
હની ખબર સરપંચ તો હને નહીં ખબર પડી.
અલે આ ભાઈબંધ થઈને તું આવું કરી ગયો, ગદ્દાર.
હું કરી મુએ? હું ગદ્દારી કરી તમારા અંગાત?
અલે આ તું હવે રાજે, મને ખબર છે બધું.
હું કરી પણ મુઈ?
અલે પેલા સંજયભાઈ રે, યાર અંગાત તું ધંધો ખોલ્યો છે.
હા. તે તને સરપંચ આવા રવા દો તાર, હું ઈવન હંગાત ખોલી દીધો અને કોઈ તમારા હંગાત પાલવતું નહીં ને હું ઈવન કહી દીધું છે.
અલે હું તો તને ધંધામાં બેહારું, વધારે આપું ધંધો. તું આવ કઈ ફરી જોઈ.
હું તો ફરી ગયો તે, હવે હું કરું તાર?
આ તમે ફરેલા રો.
તે ફરેલા જ છીએ ઘર.
અરે એ બુદ્ધુ છે લે, આ બુદ્ધુ પોકળ છે.
ઓવો બુદ્ધું પોકા હેડવાન કરો હવે તે તાર રસ્તો. માર તો ધંધો.
અલે શું બીજો ધંધો ખોલશું? એક ધંધા પર સાપ નહીં મારી.
એટલે હું કોઈ ઉત્તરાયણ ઉપર તો એ કોઈ પતંગ દોરી વેચવા નહીં દે એમ ના મતતા પાછા.
આય હા, નહીં વેચવા દઉં, વેચ તો કરો ખબર પડે.
વેચતો એટલે હું સરપંચ વોટ અમે આલ્યો ઈ. એમને નહીં સરપંચ બની ગયા, મારા ઘરનો વધારો હતો.
અલે એ રાજા તા ઘરનું એક વોટ આવશે ની માં
હું વોટ આઈ છે
પૂછાવું છે.
મા બૈરું હું બે બે હતો.
એ હું ગપ્પો આપું છું તું.
હું ગપ્પા આપું છું વાળ હેડવાન કરો.
હા, તમે બે આયો છું, બે આયો.
હારું તાર હું તો ધંધો કરો, હું કરી લેવો
આઈ આઈ. અરે કરતો ઉતાર તો ખરો ચાલે.
વેચો જ હું દઈ જાય મો. હેડવાન કરો હેડો હવે તાર રસ્તા થઈ જાઓ.
અલે વેચ તો કરો, સોડિયા પડી જાય કે ના?
હારું હો પડી જતા
અલે હે સરપંચ હું બોલું છું,
જતા રહો ઘેર ઘેર જતા રહો.
હમણાં ખબર પડે છે. વેચ તો ખરો ખાલે જોવાય, સોડિયા પડી જાય કે ના?
હવે વેચોય ઘેર જતા રહો.
જો ખાલે વેચ તો ખરો પતંગ.
હારું હેડો. જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ઉત્તરાયણ આવે છે તો અવારનવાર વિડીયો આવતા રહેશે, તો જોતા રહેજો. જય માતાજી.